નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે વાત કરીએ તો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા, જે મિત્રો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, આજે તો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ? આગળ વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીના બજાર ભાવ 10 ગ્રામ ચાંદી 735માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 7350માં અને 1 કિલો ચાંદી 73,500 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. હવે પછી જાણી લઈએ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે મિત્રો 1 ગ્રામ સોનું 5801માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનું 5,80,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો આગળ વાત કરી લઈએ તો મિત્રો, છેલ્લા 2 દિવસમાં આજે સોનાના ભાવમાં 100 રૂપિયાનો વધારો નોંધાયો છે કાલની તુલનામાં. તો હવે જાણી લઈએ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે 1 ગ્રામના ભાવ છે 6324 રૂપિયા, 10 ગ્રામના ભાવ છે 63,240 રૂપિયા અને 100 ગ્રામ સોનું 6,32,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.